અને હવે સાંભળીએ પ્રાસંગિક, જેનો વિષય છે વિશ્વ સાયકલ દિવસ. સંપાદન અશરફ નથવાણી, પઠન જાગૃતિ વકીલ.
સાયકલ ટકાઉ પરિવહનનું પ્રતીક છે અને ટકાઉ વપરાશ અને ઉત્પાદનને પ્રોત્સાહન આપવા માટે સકારાત્મક સંદેશ આપે છે. હવામાન પર સકારાત્મક અસર પાડે છે. આજના મહામારીના યુગમાં લોકો જ્યારથી કાર અને બાઇકની સુવિધા આવી છે ત્યારથી સાયકલ ચલાવવાનું લગભગ ભૂલી જ ગયા છે. ત્યારે લોકોને સાયકલ ચલાવતા કરવા માટે વિશ્વમાં મોટા પ્રમાણમાં અભિયાનો પણ ચલાવવામાં આવે છે. સાયકલ ચલાવવાની ઉપયોગિતા સમજાવવા માટે દર વર્ષે 3 જૂને ઉજવાતા સાયકલ દિવસનો હેતુ લોકોને સાયકલ ચલાવવાના ફાયદા વિશે જાગૃત કરવાનો છે. એપ્રિલ 2018માં યુનાઇટેડ નેશન્સની સામાન્ય સભાએ 3 જૂનને વિશ્વ સાયકલ દિવસ તરીકે ઘોષિત કર્યો હતો. વિશ્વ સાયકલ દિવસના ઠરાવ મુજબ સાયકલ જે વિશિષ્ટ દીર્ઘતા અને વૈવિધ્ય ધરાવતું અને સદીઓથી ઉપયોગમાં રહેલું સરળ, સસ્તું, વિશ્વસનીય, સ્વચ્છ અને પર્યાવરણને યોગ્ય ટકાઉ પરિવહન માધ્યમ છે. સાયકલ ચલાવવાના સ્વાસ્થ્યને થતા ફાયદા વિશે જાણીએ તો સાયકલ ચલાવવું એ માત્ર પર્યાવરણ માટે જ સારું નથી, પરંતુ તે આપણા શારીરિક સાથે માનસિક સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. પર્યાવરણને પ્રદૂષણ મુક્ત રાખવા માટે સાયકલ ચલાવવી એ વધુ સારી રીત છે, તેમજ તેને ચલાવવાથી શરીરને ખૂબ જ કસરત મળે છે. એ ન માત્ર વજન ઘટાડવામાં મદદ કરે છે, પરંતુ સ્નાયુઓને પણ મજબૂત બનાવે છે. ડાયાબિટીસની સમસ્યા ધરાવતા લોકો માટે શારીરિક વર્કઆઉટ ખૂબ જ મહત્વપૂર્ણ છે. દરરોજ લગભગ 30 મિનિટ સાયકલ ચલાવવાથી શુગર લેવલ નિયંત્રિત રહે છે. જેઓ વજન ઓછું કરવા માંગે છે તેમના માટે સાયકલિંગ એ ખૂબ જ સારું વર્કઆઉટ છે. નિષ્ણાતોના મતે દરરોજ 1 કલાક સાયકલ ચલાવવાથી લગભગ 300 કેલરી બર્ન કરી શકાય છે. આ સિવાય તે પેટની ચરબીને પણ કંટ્રોલ કરે છે. તમામ સંશોધનો સૂચવે છે કે સાયકલ ચલાવવાથી મૂડ સુધરે છે અને શરીરમાં તણાવનું સ્તર ઓછું થાય છે. આ સિવાય સાયકલ ચલાવનારા લોકોને સારી ઊંઘ આવે છે. આવી સ્થિતિમાં વ્યક્તિ ગુસ્સો અને હતાશા જેવી બધી સમસ્યાઓથી બચી જાય છે. સાયકલ ચલાવવાથી ફેફસા પણ મજબૂત થાય છે. વાસ્તવમાં સાયકલ ચલાવતી વખતે આપણે સામાન્ય કરતાં ઊંડા શ્વાસ લઈએ છીએ. આ રીતે ફેફસામાં વધુ ઓક્સિજન પહોંચે છે. આનાથી શરીરમાં લોહીનો પ્રવાહ સુધરે છે અને ફેફસાના કાર્યમાં સુધારો થાય છે. તેનાથી ફેફસા વધુ મજબૂત બને છે. સાયકલની શોધ માનવ ઇતિહાસની એક એવી મહાનતમ ખોજ છે જેણે માનવીને કંઈ પણ ગુમાવ્યા વિના ઘણું બધું આપ્યું છે. કોઈ પણ પ્રકારના વાહન વ્યવહાર દ્વારા પ્રદૂષણ કરીએ છીએ, તેમજ બેઠાડું જીવનને કારણે શરીરની કસરત પણ થઈ શકતી નથી અને લોકો રોગોના ભોગી બને છે. આજે ઘણા દેશોમાં અને મોટી મોટી કંપનીઓમાં તેમના કર્મચારીઓને પણ સાયકલ ચલાવવા માટે પ્રમોટ કરવામાં આવે છે, જેથી પ્રદૂષણ ઓછું થાય, દેશમાં ક્રૂડનું બચત થાય અને વિદેશી હુંડિયામણ ઓછું વેડફાય અને આ દરેકથી પણ વધુ ફાયદાકારક તેમના કર્મચારીનું સ્વાસ્થ્ય સારું રહે. સાયકલ એક એવું પરિવહન છે જે દરેક માટે ઉપયોગી છે. તે ખૂબ સસ્તી છે. જો કે વર્તમાન સમયમાં સાયકલની ટેકનોલોજી પણ બદલાઈ ગઈ છે, જેના કારણે કેટલીક સાયકલ મોંઘી થઈ ગઈ છે, પરંતુ હજુ પણ તે મોટરસાયકલ કરતાં સસ્તી છે, કારણ કે તેને ચલાવવા માટે કોઈપણ પ્રકારના પેટ્રોલ કે ડીઝલની જરૂર પડતી નથી. સાયકલને સંપૂર્ણ રીતે તૈયાર થવામાં લગભગ 100 વર્ષનો સમય લાગ્યો હતો. આ 100 વર્ષમાં વિવિધ પ્રકારના સાયકલના મોડેલ બનાવવામાં આવ્યા હતા. પછી સંપૂર્ણ આરામદાયક ચલાવવા માટેની યોગ્ય સાયકલ તૈયાર હતી. સાયકલમાં સામાન્ય રીતે ગિયરવાળી અને ગિયર વગરની સાયકલ હોય છે. આવો આજના દિવસે સંકલ્પ કરીએ કે દરરોજ આપણા તાસીરને અનુરૂપ સાયકલ ચલાવવાની શરૂઆત આજથી કરીએ અને કરાવીએ. આ બે પૈડાવાળા નાનકડા વાહનને આપણા રોજિંદા જીવનનો ભાગ બનાવી તન મન તંદુરસ્ત રાખવા સાથે પર્યાવરણ બચાવવામાં પણ ફાળો આપીએ.